કચ્છ યુનિવર્સિટીમાં નીલગાયનું ટોળું ઘૂસી આવ્યું વિદ્યાર્થીઓમાં ભય સાથે હચરેટ સિક્યુરિટી ગાર્ડે બહાર કાઢવાના પ્રયાસ કર્યા કુજની ભાગોળે મુન્દ્રા રોડ પર આવેલી ક્રાંતિવીર શ્યામજી કૃષ્ણ વર્મા કચ્છ યુનિવર્સિટીમાં શનિવારે વાલી સવારે અચાનક નીલગાયનું ટોળું ઘૂસી આવ્યું હતું ઘટનાથી ત્યાં ઉપસ્થિત વિદ્યાર્થીઓમાં ભયનો માહોલ છવાઈ ગયો હતો નારી નારીબંધના ઉત્સવ આદિપુર મહિલા પોલીસ સ્ટેશન દ્વારા શાળામાં મહિલા સુરક્ષા અંગે માહિતી આપવામાં આવી નારી નારીબંધના ઉત્સવ નિમિત્તે મહિલા સુરક્ષા દિવસની થીમ આધારે આદિપુર મહિલા પોલીસ સ્ટેશન દ્વારા એક કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું આ કાર્યક્રમમાં આદિપુર મહિલા પોલીસ સ્ટેશન સી ટીમ અને એકસો એક્યાસી મહિલા અભયમ હેલ્પલાઇન ટીમ સંયુક્ત રીતે જોડાઈ હતી સૌરાષ્ટ્ર કચ્છમાં આ વર્ષે અગિયાર વર્ષની સરેરાશ કરતા ઓછો વરસાદ એક ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રમાં સરે રહશ સત્તર અને કચ્છમાં બાર ઇંચ વરસાદ ઓછો પણ એકસો એકસઠ ડેમમાં જળસંગ્રહ ગત વર્ષ કરતા વધુ સૌરાષ્ટ્ર કચ્છ સહિત ગુજરાતમાં સત્તાવાર ચોમાસાના આગમનને દોઢ મહિનાનો સમય વીતી ચૂક્યો છે એક ઓગસ્ટ સુધીમાં સૌરાષ્ટ્રના અગિયાર જિલ્લાઓમાં સરેરાશ સત્તર ઇંચ જ્યારે કચ્છમાં બાર ઇંચ વરસાદ વરસી ચૂક્યો છે હાલ મોટાભાગના જિલ્લાઓમાં મેઘ વિરામ છે કડક કાર્યવાહીની માંગ કરાઈ વારાહી ટોલ પ્લાઝા પર સરપંચ પરિવાર પર હુમલો ગોવિંદ પરના સરપંચ પુત્રની ગાડીમાં મહિલાઓ હોવા છતાં આવી લુખાગીરી કરતા તત્વો સામે કડક કાર્યવાહીની માંગ કરાઈ વારાહી ટોલ પ્લાઝાનું ઇન્ડિકેટર નીચું ન થવા જેવી નજીબ બાબતે ટોલ કર્મીઓની દાદાગીરીનો બનાવ સામે આવ્યો કાયમી ચોકીઓથી સલામતી વધશે અંજારમાં પાંચ સ્થળે કાયમી પોલીસ ચોકીની માંગ સવાસર નાકા ગંગા ગાયત્રી ચાર રસ્તા દેવળિયા નાકે અને ચિત્રકૂટ સર્કલ પર જરૂરી આડેધડ પાર્કિંગ અને વાહન વ્યવહાર વધી રહ્યો છે ત્યારે સમસ્યા પણ વકરી છે પંદરસો કરોડ ના કોબાણમાં ભાવનગરમાં ઈડી ના દામાં એસએમએસ સ્ટોક ટીપ કોબાણ મામલે હનીફ શેખ ઉર્ફે ખાટકી ના નિવાસ સ્થાને સતત બે દિવસ તપાસ કરી નાણાં વિદેશ ટ્રાન્સફર કર્યાની શંકા છેલ્લા છ વર્ષના સૌથી મોટા સિક્યુરિટીઝ એન્ડ એક્સચેન્જ બોર્ડ ઓફ ઇન્ડિયા સીબી દ્વારા શોધી કાઢવામાં આવેલા પંપ એન્ડ ડમ્પ કોબાણ થકી રૂપિયા પંદરસો કરોડની નાણાકીય હેરફેર કરનાર ભાવનગરના હનીફ શેખ ઉર્ફે ખાટકીના ઘર પર એન્ફોર્સમેન્ટ ડિરેક્ટોરેસ્ટ ની ઈડી ટીમ ત્રાટકી ઇટાલિયા મહિલા પીએસઆઈ વચ્ચે જીવા જોડી વિડીયો પોલીસે કહ્યું તમને કાયદાની ખબર નથી એમએલએ બોલ્યા તો મને જેલમાં પૂરી દો અનાજ સગે વગે કરવે મુદ્દે બબાલ વિસાવદર ના ધારાસભ્ય ગોપાલ ઇટાલિએ સરકારી અનાજના થઈ રહેલા કાળા બજાર મામલે વિસાવદર પોલીસ સ્ટેશને એક ઓગસ્ટ મહિના રાત્રિના ધામા નાખતા મામલો ગરમાયો હતો ઇટાલિયાએ અનાજ માફિયાઓ સામે ગુનો નોંધવાની માંગ કરી તે ચોખી ખબર છે પોતારી મેટર નથી છતાંય પોલીસ સ્ટેશન બેસાડી અને માણસોને ભેગા કરી અને આ શાંતિ દોહોડવાનો પ્રયત્ન થાય આ દલીલબાજી સરકારી અનાજના થઈ રહેલા કાળા બજાર મામલે વિસાવદર પોલીસ સ્ટેશન સામે થઈ હતી ગોપાલ ઇટાલિયાએ શુક્રવારે રાતે પોલીસ સ્ટેશન સામે સ્વર્ગસ્થ વિજયભાઈની તસવીરો જોઈને પુત્ર વધુ રડી પડી રૂપાણીનો આજે બર્થડે રાજકોટમાં ફોટો પ્રદર્શનમાં પત્ની અંજલીબેન પુત્ર ઋષભ ભાવુક થયા અમદાવાદ પ્લેન ક્રેશ દુર્ઘટનામાં અવસાન પામેલા ગુજરાતના પૂર્વ મુખ્યમંત્રી વિજયભાઈ રૂપાણીનો આજે બીજી ઓગસ્ટ ઓગણસાઠમો જન્મદિવસ આજથી બે દિવસ માટે રાજકોટની શ્યામા પ્રસાદ મુખર્જી આર્ટ ગેલેરી ખાતે તેમની અનદેખી એક અગિયાર તસવીરોનું પ્રદર્શન રાખવામાં આવ્યું છે સીએમ પીએમ વર્ચ્યુઅલી મળ્યા હવે દિલ્હીમાં રૂબરૂ મળશે ગુજરાત પ્રદેશ પ્રમુખ મંત્રી મંડળ વિસ્તરણ અંગેની ચર્ચાની શક્યતા સંગઠન સરકારમાં નવા જૂની થશે આજે બીજી ઓગસ્ટના રોજ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલના અધ્યક્ષ સ્થાને રાજ્ય કક્ષાનો પ્રધાનમંત્રી કિસાન ઉત્સવ દિવસ કાર્યક્રમ યોજાઈ રહ્યો છે રાજ્ય અને જિલ્લા કક્ષાના સમારોહમાં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ ખેડૂતોને લાઈવ ટેલિકાસ્ટના માધ્યમથી વર્ચ્યુઅલ સંબોધન કર્યું અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરો લાઈક કરો અને હા શેર કરવાનું જરૂર ભૂલતા નહીં